તો માણસ પૃથ્વી પર જન્મ લે અને મોટો થાય ત્યારે પોતાના પગભર થાય ત્યારે તે એક સપનું ચોક્કસ જોવે છે કે પોતાનું ઘર હોય, એવું વિચારે છે કે હું મારા અને મારા પરિવાર માટે ઘર ખરીદું અને તેમાં પરિવાર સાથે સુખ શાંતિથી રહું. ત્યારે ઘણા લોકોના આ સપના પૂરા થતા હોય છે અને ઘણા લોકોના લેભાગુ અને ચીટર બિલ્ડરોના પાપે એમના સપનાઓ અધૂરા જ રહી જતા હોય છે અને આખી જિંદગીની મૂડી આવા પાપી બિલ્ડરો છેતરપિંડી આચરી ગ્રાહકોને લાખોનો ચૂનો લગાવતા હોય છે. તમને ચોક્કસ એવું થતું હશે કે આવું કેમ? તો આવી જ એક ઘટના પાટનગર ગાંધીનગરમાં સામે આવી છે, જ્યાં ચીટર બિલ્ડરે લોકોના મોટા મોટા તારા બતાવી ગ્રાહકોને મકાનની જગ્યાએ પકડાવી દીધા છે ખોખા. જ્યાં જુઓ અમારા આ ખાસ અહેવાલમાં કોણ છે ચીટર બિલ્ડર અને ક્યાં આવે છે આ ચીટર બિલ્ડરની સ્કીમ.
તમે જો ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો સાવધાન થઈ જજો. બિલ્ડર લગાવી શકે છે તમને ચૂનો. ગાંધીનગર રાયસણમાં ત્રણ બિલ્ડરોએ ભેગા થઈને ગ્રાહકોને લગાવ્યો લાખોનો ચૂનો. બની બેઠેલા ચીટર બિલ્ડરોથી થઈ જજો સાવધાન. ગાંધીનગરમાં ત્રિમૂર્તિ બિલ્ડરોથી થઈ જજો સાવધાન. ચીટર ત્રિમૂર્તિ બિલ્ડરો લોકો સાથે કરે છે ઠગાઈ. ત્રિમૂર્તિ બિલ્ડરોએ રાયસણમાં આવેલ સત્વન બેલેવ્યુ નામની સ્કીમમાં ગ્રાહકો સાથે આચરી છેતરપિંડી. ચીટર બિલ્ડરોથી સત્વન બેલેવ્યુ સ્કીમના રહીશો થઈ ગયા છે હેરાન પરેશાન. સત્વન બેલેવ્યુ નામની સ્કીમમાં નથી બીયુ પરમિશન. સત્વન બેલેવ્યુ નામની સ્કીમમાં હલકી ગુણવત્તાથી બનાવવામાં આવ્યા છે ફ્લેટ. ભરત પટેલ, રાજુ પટેલ તથા શૈલેષ પટેલ દ્વારા ગ્રાહકો સાથે કરવામાં આવી છેતરપિંડી. ત્રણેય ચીટર બિલ્ડરોએ સ્કીમમાં હલકા મટીરિયલ્સનો ઉપયોગ કર્યો હોવાનો રહીશોનો આક્ષેપ. ચીટર બિલ્ડરોએ રેરાના નિયમોને નેવે મૂકી ચલાવી લૂંટ. ગાંધીનગર રાયસણમાં તમે જો ફ્લેટ ખરીદવાનું વિચારતા હોવ તો સાવધાન થઈ જજો. આ વિસ્તારમાં એક ચીટર બિલ્ડરની સ્કીમ આવેલી છે. તમે જો આ સ્કીમમાં ફ્લેટ ખરીદી કરી લેશો તો સમજી જજો કે ભરાઈ ગયા અને ચીટર બિલ્ડર તમારી મહેનતના પૈસાનું બૂચ લગાવી દેશે. ગાંધીનગર રાયસણ નજીક સત્વન બેલેવ્યુ નામની સ્કીમ આવેલી છે. આ સ્કીમના બિલ્ડરે ગ્રાહકોને લોભામણી લાલચ આપી તેમજ ફ્લેટમાં અવનવી સુવિધાઓ આપવાનું કહીને ગ્રાહકો સાથે મોટા પ્રમાણમાં છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે.
આ સ્કીમનું બાંધકામ ત્રિમૂર્તિ ચીટરોએ કર્યું હોવાનું સામે આવ્યું છે અને ત્રિમૂર્તિ ચીટરોનું નામ છે ભરત પટેલ, રાજુ પટેલ તથા શૈલેષ પટેલ હોવાનું સામે આવ્યું છે. આ ત્રિમૂર્તિ બની બેઠેલા બિલ્ડરોએ ગ્રાહકોનો લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો છે. સોથી વધારે ગ્રાહકોના સપના આ ચીટરોએ ચકનાચૂર કરી દીધા છે.
અત્યારે ગાંધીનગર રાયસણ રોડ ખાતે આવે છે. સત્વમ બેલીગન્સ કરીને એક સ્કીમ ચાલે છે અને અત્યારે જે મહિલાઓ પણ ત્રાહિમામ આ બિલ્ડરથી પોકારી ગઈ છે, કેમ કે પોતાનું પોતાનું ઘર પોતાનું ઘર મૂડી રોકાણ કરી અને એક આશાથી એક પોતાનો માળો બનાવ્યો, પણ આ જે બિલ્ડર દ્વારા ગેરરીતિ આચરી આ માળાને બોગસ સાબિત કરવામાં આવે છે. અને આપણી સાથે મહિલાઓ અહીંયા જોડાયા છે. બેન, શું કહેશો, અહીંયા તમે રહેવા આવ્યા છો, મકાન સારું લઈ લીધું છે, પણ અહીંયા બિલ્ડર દ્વારા જે ગેરરીતિ આચરવામાં આવી છે એના વિશે બે શબ્દો શું કહેશો?
પહેલાં તો અમે બાર મહિનાથી અહીંયા રહેવાયા છીએ અને કોઈ જાતની કોઈ સગવડ નથી. રોજ કોઈકને નવા નવા પ્રોબ્લેમ ઊભા થાય. એક દિવસ પાણી ન હોય, એક દિવસ ગટર ન હોય, એક દિવસ સફાઈ ન હોય, સિક્યુરિટી ન હોય. બે વાર તો ચોરી થઈ ગઈ. આવો હોબાળો કર્યા છતાં કે બી સિક્યુરિટી મહિને જતા મેન્ટેનન્સ આપીએ છીએ છતાં બી એનું કોઈ જ મેન્ટેન થતું નથી. પ્લસ રોજ પાણીના ડખા હોય છે કે સવારે ઉઠીએ એટલે સવારે પહેલાં તો નળમાં પાણી જ નથી આવતું. ઓફિસ જવાવાળા કઈ રીતે જાય? સ્કૂલના બાળકોને બી મોડું થઈ જાય છે. બીજો પ્રશ્ન ગટરનો, કે ગટરનો જે આપણે બેઝમેન્ટ બનાવ્યું છે ત્યાં બધું એટલું ગંદકી પડી છે, એના બી અમે ઘણી વખત રજૂઆત કરી તો એ બિલ્ડરો એકદમ ઉદ્ધતથી જવાબ આપે છે, એના સામે કોઈ જ એક્શન નથી લીધું. અને નીચે તમે જઈને જુઓ તો એટલી ગંદકી છે કે આપણે નીચે ખાલી ગાડી પાર્ક કરવા જતા હોય ને તો બી ક્યારે નીકળી જઈએ એવું એવું હાલત થાય છે. બીજી વસ્તુ કે સફાઈ કામદારોની, તો સફાઈ કામદારો કોઈ પરમેનન્ટ ફિક્સ હોતા નથી, રોજ બદલાતા કરે છે. એક દિવસ આવે તો ત્રણ દિવસ નથી આવતા. અને આવા નવા ઘણા અઢળક પ્રોબ્લેમ છે જે બિલ્ડરો સાંભળતા નથી. અને બિલકુલ જ્યારે બી આપણે એમને કોઈ બી પ્રશ્નો કહેવા જઈએ, કોઈ બી વડીલ હોય કે લેડીઝ હોય કે ગમે તે, તો સામે એકદમ ઉદ્ધતથી જ જવાબ આપી દે છે.
ઓકે, આપણી સાથે બીજા પણ એક વડીલ જોડાયા છે. શું કહેશો, જ્યારે વડીલો અહીંયા નીકળતા હોય તો ટાઇલ્સો તૂટેલી હોય છે, તો એના વિશે
અને પાર્કિંગના પાર્કિંગના
પાર્કિંગમાં પાણી જાય છે.
બે શબ્દો શું કહેશો?
હા, તો એ ટાઇલ્સો તૂટી જાય, નાના બાળકો પડી જાય તો વાગવાની ઘણી બીક લાગે.
લાખ રૂપિયા બી આપ્યા છે તો બી
ઉંમરવાળા લાકડી લઈને જતા તો પડી જવાની, એમને બોલ જતો રહે તો એમની પ્રોબ્લેમ તો થવાનો જ છે ને. ટાઇલ્સો માટે તો પૂરેપૂરો પ્રોબ્લેમ છે.
ઓકે, ગંદકી વિશે શું કહેશો, અહીંયા જે સાફ સફાઈ કેવી રહે છે કે ગંદકી?
સાફ સફાઈ થતી જ નથી. અહીંયા ગંદકી રહેશે, નીચે ભૂરામાં પાણીના બંબા, ગટરની જે પાઇપો હોય એના પાણીના બંબા પડતા હોય છે નીચે ભોયરામાં, બેઝમેન્ટમાં.
નીચે બેઝમેન્ટમાં.
ઓકે, અહીંયા જે જે તમને જે સાઇટ પ્રમાણે જે બધું બ્રોશર ને બધું બતાવ્યું હતું એ પ્રમાણે અહીંયા કેટલું છે?
કશું જીરો ટકા બી કશું જ અહીંયા આગળ નથી. જે બતાવ્યું હતું એનાથી તો કશું જ નથી અહીંયા આગળ, બિલકુલ વ્યવસ્થા નથી. પાર્કિંગના એક એક લાખ રૂપિયા આપ્યા છે છતાંય પાર્કિંગમાં સગવડ નથી કોઈ જ જાતની નહીં. બાળકો જેમ તેમ રમે છે. ગાર્ડનમાં વ્યવસ્થા નથી, જીમમાં વ્યવસ્થા નથી, જીમમાં તો નથી, પંખા કે નથી, એસી, તો કરવાનું શું?
આપ કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અમે અહીંયા વરસ રહીએ છીએ, ગટરો બેક મારે છે. હજી વરસ નહીં થયું ને અત્યારથી શેની ગટરો બેક મારે?
શું નામ છે આ બિલ્ડરનું, નામ શું છે?
રાજુભાઈ રાજુ.
રાજભાઈ.
શૈલેષભાઈ, ભરતભાઈ પટેલ, શૈલેષભાઈ, અરવિંદભાઈ, રાજુભાઈ.
લિફ્ટ તો રોજ બંધ થઈ જાય છે, લિફ્ટ તો ડેલી બંધ થઈ જાય છે, એની સ્પીડ ઓછી હોય.
અંદર નાના બાળકો.
એવા ઘણા દિવસનો એક કિસ્સો તો હોય જ છે કે જેમાં કે બાળક કે વૃદ્ધ ફસાઈ જ ગયું હોય એમ.
ગાંધીનગર રાયસણ નજીક આવેલ સત્વન બેલેવ્યુના રહીશો બિલ્ડરથી ત્રાહિમામ થઈ ચૂક્યા છે. રહીશો એટલા ત્રાહિમામ થયા છે કે બિલ્ડરે તેમની સાથે છેતરપિંડી આચરી લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો છે. વાત જાણે એમ છે કે બિલ્ડરે ગ્રાહકોને જે સુવિધાઓ આપવાનું કહ્યું હતું એ સુવિધાઓથી તો ગ્રાહકોને વંચિત રાખ્યા, સાથે જે બાંધકામમાં જે મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે તે પણ છેલ્લી કક્ષાનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ભરત પટેલ, રાજુ પટેલ તથા શૈલેષ પટેલ નામના ત્રણેય બિલ્ડરોએ ભેગા થઈને છેલ્લી કક્ષાના ફ્લેટો બનાવી ગ્રાહકોને પૂરા રૂપિયા લઈને પધરાવી દીધા હોવાની વિગતો સામે આવી છે. આ ત્રિમૂર્તિ બિલ્ડરોએ રેરાના નિયમોનું પણ ઉલ્લંઘન કર્યું હોવાની વિગતો બહાર આવી છે. આ સ્કીમમાં હજુ બીયુ પરમિશન પણ લેવામાં આવી નથી. ગ્રાહકોએ અનેક વખત ચીટર બિલ્ડરોને રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિરાકરણ આવ્યું નથી, ત્યારે ગ્રાહકોએ રેરમાં ફરિયાદ કરવાની તૈયારી હવે દર્શાવી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે રેરા બિલ્ડર સામે ક્યારે કાર્યવાહી કરશે, ક્યારે રહીશોને ન્યાય મળશે.
સ્કીમને અમારે લગભગ પાંચ વર્ષ પૂરા થવા આવ્યા. એકસો એંસી મકાનમાંથી લગભગ દોઢસો એક સો ઉપર રહેવા આવી ગયા છે અને આમાં બીયુ આવ્યું નથી અને બિલ્ડરના કહ્યા પ્રમાણે હજી અમને પૂરી ફેસિલિટી, અમારા કામ પૂરા થયા નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં એ લોકો કંઈ ધ્યાનમાં લેતા નથી અને અમારા કોઈ પ્રશ્નોનું નિરાકરણ, વારે ઘડીએ પાણીના પ્રોબ્લેમ થાય છે. અમારા સોસાયટીમાં બે પણ ચોરી પણ થઈ ગઈ અને એના પણ કોઈ રિસ્પોન્સ મળ્યો નથી બિલ્ડર તરફથી. એટલે બિલ્ડર છે સત્વન બેલીમાં જે મેઇન પાર્ટનરો છે એ રાજુભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, એસપી પટેલ, એ બધા જે મેઇન સત્વન ગ્રુપનું બેલી અને આમની સ્કીમ બીજા પણ ચાલે છે.
બિલ્ડરનું નામ શું છે?
એટલે વારે ઘડીએ અમારે સત્વન હાર્મોની સ્કીમ પણ ચાલે છે અને એમાં પણ અમારા આમાંથી લોકોએ મકાનો નોંધાવ્યા છે કે છતાં આ લોકો અમારું કામ પૂરું નથી. જીમમાં પણ પ્લાન પ્રમાણે જીમના મશીનરી મૂકી નથી, એ જે ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ નથી, પછી જે લાઇટની નથી, કેમેરા પણ પ્રોપર વર્ક કરતા નથી અને બેસવાના બાકડા, હજી ઘણું બધું કામ બાકી છે. અને જ્યારે પણ રજૂઆત કરવા જઈએ ત્યારે એવું જ કહેતા હોય છે કે અમે કરી આપીશું, કરી આપીશું.
આપણે કોઈ કમિટી કે એવું કંઈક બનાવ્યું છે?
ના, સોસાયટીની હજી અમને મેડઓવર નથી કરી. એ લોકોને હજી બીયુ પરમિશન આવ્યું નથી અને એ લોકોએ એ જ મેન્ટેન કરે છે બધું અને અમે એક એક હજાર રૂપિયા મેન્ટેનન્સ ખર્ચ પણ આપીએ છીએ એમને.
આપનું શુભ નામ?
મારું શુભ નામ દિનેશભાઈ પટેલ.
રાયસણ નજીક આવેલી સત્વન બેલેવ્યુના રહીશોએ આક્ષેપ કર્યો છે કે અમે છેલ્લા એક વર્ષથી અહીંયા રહીએ છીએ. અહીંયા અમારી પાસે પાર્કિંગના એક લાખ રૂપિયા લેવામાં આવ્યા છે, પરંતુ અમને હજુ સુધી કોઈ વ્યવસ્થા આપવામાં આવી નથી. સાથે જ સોસાયટીમાં સફાઈની પણ કોઈ સુવિધા નથી, તેમજ પાણીની પણ કોઈ વ્યવસ્થા નહીં હોવાના રહીશોએ અનેક આક્ષેપો બિલ્ડર સામે કર્યા છે. ત્યારે આ બિલ્ડરે માનવતા રાખીને રહીશોને ન્યાય આપવો જોઈએ. આ બિલ્ડર્સને એ ના ભૂલવું જોઈએ કે તમે તમારા રત્નોને ખુશ રાખવા કોઈના રત્નોને રોવડાવી રહ્યા છો. તો હવે જોવાનું રહેશે કે આવા ચીટર બિલ્ડર્સ ક્યારે રહીશોને ન્યાય આપે છે.
નમસ્કાર મિત્રો, અત્યારે હાલ જે કહેવાય છે પીડીપીયુ વિસ્તાર છે ગાંધીનગરનો અને અત્યારે હાલ અમે અત્યારે હાલ આવ્યા છે અહીંયા સત્વન બેલિંગ વ્યૂ કરીને છે. આ એવી એક સાઇટ છે જ્યાં ગ્રાહકો પૂરા પૈસા આપવા છતાં પણ અહીંયા જુઓ, આપ બતાવીશ આપને કે અહીંયા રોડ પણ બન્યા નથી, રસ્તાના પણ ઠેકાણા નથી અને બિલ્ડરો દ્વારા આચા ગેરરીતિ આચરવામાં આવી છે. અને અત્યારે ત્યાંના રહીશો પણ અત્યારે ભેગા થયા છે. આપણે બતાવીશ કે અહીંયા આપણે જોઈશું લાઈવ દ્રશ્યો, આપણે બતાવીશ કે જે કહેવાય છે અત્યારે જે અહીંયા પોતાનું મકાન જે કહેવાય છે, મકાન માટે લોકો એક પૂરું મહેનત કરતા હોય છે, નોકરિયાત વર્ગ હોય, પગારદાર વર્ગ હોય, એક પોતાનું આશિયાના જે કહેવાય છે ઘર બનાવવાનું અહીંયા છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આ રીતે બિલ્ડર દ્વારા જે ટાઇલ્સ પણ જે દેખાય છે એ પણ ઉખડી ગઈ છે આખી. આપ જોઈ રહ્યા છો આ કન્ડિશન આ રીતની છે. અને અત્યારે આપને તમે સામે બતાવીશ કે જે કહેવાય છે અહીંયા અહીંના જે રહીશો, જે ગાંધીનગર ઇન્ફોસિટી સત્વના રહીશો અહીંયા પણ ભેગા થયા છે. અત્યારે હાલ સ્પોટ લોકેશન ઉપર અમે છીએ અને અહીંના રહીશોને આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે સમગ્ર ઘટના શું છે, શું બિલ્ડર દ્વારા આચરવામાં ગેરરીતિ આચરવામાં આવી છે, રેરાના કાયદાનું પાલન થયું છે કે નથી થયું, અને ખાસ તો જે આ ક્વોલિટી આ જે વાપરવામાં આવી છે, આ જે ટાઇલ્સ કહેવાય છે એ કઈ ક્વોલિટીની ટાઇલ્સ, કચરાના ભાવે જે વેચાતી એવી ટાઇલ્સો એનો ઉપયોગ કરવામાં આવ્યો છે.